નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ઇલેવન્થ સ્ટાન્ડર્ડમાં ફિઝિક્સ સબ્જેક્ટમાં ચેપ્ટર નંબર એક, એકમ અને માપન, તેની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. તો તેની અંદર આપણે સ્વાધ્યાયની અંદર ક્વેશ્ચન નંબર વન પોઈન્ટ સિક્સની આપણે ચર્ચા કરવાની છે. તેની અંદર આપણે જોઈશું કે લંબાઈના માપન માટે નીચે આપેલ સાધનો પૈકી કયું સાધન વધુ સચોટ છે તે આપણે જોવાનું છે. તો વારાફરતી આપણે એબીસી આપણને આપેલા છે પેટા પ્રશ્નો, તેની આપણે ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ એની આપણે વાત કરીશું. તો તેની અંદર આપણને એવું કીધું છે કે વર્નિયર કેલિપર્સ જેના વર્નિયર માપમાં વીસ વિભાગ છે તેવું કીધું છે. તો પહેલું સાધન છે વર્નિયર કેલિપર્સ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિકલ્સની અંદર વર્નિયર કેલિપર્સનો ઉપયોગ થાય છે, તો તેના આધારે જ આપણે તેની આપણે ગણતરી કે જે વર્નિયર માપમાં વીસ વિભાગ છે તેનું લઘુત્તમ માપન શક્તિ કેટલી તે આપણને ખબર પડશે. તો આપણે અહીં ડાયરેક્ટ લખી દેવાનું છે કે શું છે, તો વર્નિયર કેલિપર્સ વર્નિયર કેલિપર્સની શું છે લઘુત્તમ લઘુત્તમ માપન શક્તિ, એટલે કે વર્નિયર કેલિપર્સ ઓછામાં ઓછું કેટલું માપ જે એ માપી શકે, તો તેની લઘુત્તમ માપન શક્તિ કેટલી છે. તો આપણે જે પ્રેક્ટિકલ્સ આવે છે તેની અંદર વર્નિયર કેલિપર્સની લઘુત્તમ માપન શક્તિ કઈ રીતે આવે એ આવે છે, તો તેના પરથી આપણે અહીં ડાયરેક્ટ જ લખી દેવાનું છે કે વર્નિયર કેલિપર્સની લઘુત્તમ માપન શક્તિ કે જેના વર્નિયર માપમાં વીસ વિભાગ છે તે તેને આપણે લખી દઈશું એક છેદમાં વીસ અને એમએમ, બરોબર છે. હવે શું કરવાનું છે આપણે? હવે આપણે શું, આ તો લઘુત્તમ માપન શક્તિ વર્નિયર કેલિપર્સની આવી, તેવી રીતે હવે આપણે શું કરવાનું છે, બી નંબરનો જે પેટા પ્રશ્નો છે તેની અંદર શું કીધું છે કે એક સ્ક્રૂ ગેજ જેનું પેચ અંતર એક એમએમ અને વર્તુળાકાર સ્કેલ પર સો વિભાગ છે. તો વિદ્યાર્થી મિત્રો, આને પણ આપણે પ્રેક્ટિકલની અંદર જે સ્ક્રૂ ગેજ આવે છે તેના તેની અંદર લઘુત્તમ તેની માપવાની શક્તિ કેટલી છે તે પ્રેક્ટિકલ્સ દ્વારા પણ આપણને ખબર પડે છે, પરંતુ આપણે અહીં એને જોઈ લઈશું ફરી એકવાર. તો શું છે, સ્ક્રૂ ગેજ છે, શું આવશે, સ્ક્રૂ ગેજની લઘુત્તમ માપન શક્તિ. તો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રૂ ગેજ છે તેની લઘુત્તમ માપન શક્તિ આપણે શોધવી હોય તો શોધવા માટે આપણે શું કરવું પડે કે જે પેજ આવે, પેજ છેદમાં શું છે, પેજ છેદમાં વર્તુળાકાર વર્તુળાકાર સ્કેલ પર જે વિભાગો આપેલા છે તે આપણે છેદમાં લખવું પડશે. તો શું આવશે, વર્તુળાકાર સ્કેલ પરના વિભાગો.
વર્તુળાકાર સ્કેલ પરના વિભાગો. એટલે શું થવાનું છે? જો આપણે સ્ક્રૂ ગેજ હોય તેનું લઘુત્તમ માપન શક્તિ આપણે શોધી હોય તો જે પેચ છેદમાં વર્તુળાકાર સ્કેલ પરના વિભાગો, આ જે ફોર્મ્યુલા છે તેના પરથી પણ આપણે શોધી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને પેચ કેટલા? એક એમએમ છેદમાં વર્તુળાકાર સ્કેલ પરના વિભાગો કેટલા આપેલા છે આપણને? સો. અને અહીં શું એક એમએમ આપેલું છે, એટલે આપણે એમએમ લખી દેવાનું છે. એના પછી શું થવાનું છે? સી નંબરનો જે પેટા પ્રશ્નો છે એની અંદર શું કીધું છે કે એક પ્રકાશીય યંત્ર જે પ્રકાશની તરંગ લંબાઈ સુધીની લંબાઈ માપી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો આપણને પ્રકાશની તરંગ લંબાઈ સુધીની લંબાઈ એટલે કે પ્રકાશની તરંગ લંબાઈ કેટલી છે તેનો આપણને ખ્યાલ હોવો જોઈએ. તો પ્રકાશની તરંગ લંબાઈ બરાબર શું થશે? પ્રકાશની તરંગ લંબાઈ બરાબર દસની માઇનસ પાંચ ઘાત સેન્ટીમીટર થશે. તો દસની માઇનસ પાંચ ઘાત શું થવાનું છે? સેન્ટીમીટર. તો જો આપણે એને લખવું હોય બીજી રીતે તો કઈ રીતે લખાશે? Zero point zero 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 અને વન સેન્ટીમીટર, આ પ્રમાણે આપણે એને લખી શકીએ છીએ. એટલે કે દેખો, અહીં જે એક છે એની આગળ કેટલા શૂન્ય છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ, એટલે કે એક ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત લખાય, પણ આપણે અહીં શું દસની માઇનસ પાંચ ઘાત સેન્ટીમીટર એને આપણે આ પ્રમાણે લખી શકીએ છીએ. તો આપણને પ્રકાશની તરંગ લંબાઈ છે તે દસની માઇનસ પાંચ ઘાત સેન્ટીમીટર, એટલે કે આ પ્રમાણે એને લખ્યું. પરંતુ અહીં શું કીધું છે કે એક પ્રકાશીય યંત્ર જે પ્રકાશની તરંગ લંબાઈ સુધીની લંબાઈ માપી શકે છે, એટલે શું આ જે પ્રકાશની તરંગ લંબાઈ સુધીની જ લંબાઈ તે માપી શકે છે. તો તેના પરથી શું થવાનું છે? પ્રકાશની પ્રકાશીય જે સાધન છે, પ્રકાશીય સાધનની લઘુત્તમ માપન શક્તિ શું થઈ જવાની છે? કે જે પ્રકાશની તરંગ લંબાઈ સુધીની લંબાઈ માપી શકે છે, એટલે એ જ આપણે આવશે અહીં. શું આવશે? Zero point zero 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 one centimetre. તો આ એની પ્રકાશીય સાધન છે તેની શું થઈ જવાનું છે? લઘુત્તમ માપન શક્તિ થઈ જવાની છે zero point zero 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 one centimetre. હવે આપણે જે એ નંબરનો પેટા પ્રશ્ન છે તેનું શું છે? અહીં મીમીમાં આપેલું છે, તો આપણે એના બધાને શું અહીં સેન્ટીમીટર છે, તો એ અને બી બંનેમાં આપણે સેન્ટીમીટરમાં ફેરવી દઈશું. શું થશે? અગાઉ પણ આપણે ચર્ચા કરી છે. તો એક સેન્ટીમીટર બરાબર કેટલા? દસ એમએમ. તો એનાથી ઉલટું એક એમએમ બરાબર કેટલા થશે? એક છેદમાં દસ સેન્ટીમીટર. એક છેદમાં દસ શું થવાનું છે? સેન્ટીમીટર. તો આપણે એને આ જે એમએમ છે એટલે શું એક એમએમ થવાનું છે, તો એક છેદમાં વીસ તો આપણે લખી દેવાનું છે. અને જે એક એમએમ એટલે એક એમએમ બરાબર કેટલા મૂકવાના છે આપણે? એક છેદમાં દસ સેન્ટીમીટર. આગળ શું થવાનું છે? એક ગુણ્યા એટલે એક છેદમાં વીસ ગુણ્યા દસ એટલે કેટલા થવાના છે? બસો અને શું સેન્ટીમીટર. તો આપણને વર્નિયર કેલિપર્સનું લઘુત્તમ માપન શક્તિ શું મળવાની છે? એક છેદમાં બસો સેન્ટીમીટર. એનો આપણને શું જવાબ મળે છે? હવે એક છેદમાં બસો સેન્ટીમીટર હોય તો આને આગળ પણ આપણે એને લખી દેવાનું છે. થોડું વ્યવસ્થિત લખી દઈએ તો વધારે ખ્યાલ આવશે.
થવાનું છે અહીં અહીં ડાયરેક્ટ જ આપણે લખી દઈશું એક છેદમાં બસો સેન્ટીમીટર. કઈ રીતે આવ્યું એ આપણે જોયું, એટલે આપણે એને ડાયરેક્ટ લખી દઈશું એક છેદમાં બસો સેન્ટીમીટર આપણે થાય. તો એક ભાગ્યા બસો જો આપણે કરવામાં આવે તો શું થવાનું છે? જવાબ મળવાનો છે zero point zero zero five centimetre. આ પ્રમાણે એનો જવાબ આવશે zero point zero zero five centimetre થવાનો છે. ત્યાર પછી બી નંબરના પેટા પ્રશ્નોમાં શું છે? એક સ્ક્રૂ ગેજની વાત કરી છે, તો તેનો આપણને જવાબ મીમીમાં એક છેદમાં સો મીમી મળેલો છે, એમએમ મળેલો છે. તો આપણે એને સેન્ટીમીટરમાં કન્વર્ટ કરવું હોય તો શું આ પ્રમાણે જે ગણતરી કરી તે જ પ્રમાણે શું કરવાનું છે? એમએમ એટલે શું થઈ જવાનું છે? એક એમએમ. તો એની વેલ્યુ આપણે મૂકી દઈશું તો શું થવાની છે? આપણે અહીં સાઈડમાં કરી દઈએ એક છેદમાં સો અને એમએમ, એક એમએમ એટલે કેટલા? એક છેદમાં દસ સેન્ટીમીટર. એટલે અહીં જવાબ શું મળી જવાનો છે આપણને? એક ગુણ્યા એક એટલે એક છેદમાં સો ગુણ્યા દસ છે, એટલે કેટલા થવાના છે? એક હજાર અને સેન્ટીમીટર. એક છેદમાં શું થવાનું છે? એક હજાર સેન્ટીમીટર થવાનું છે. તો આપણે એને આગળ જો ગણતરી કરવામાં આવે તો શું થવાનું છે? હજાર એટલે કે zero point zero zero one centimetre. આ પ્રમાણે એનો કંઈક જવાબ આવશે. એટલે શું થવાનું? એકમ દશક સો અને હજાર. એટલે આ પ્રમાણે એનો સ્ક્રૂ ગેજનું લઘુત્તમ માપ શક્તિ મળી ગઈ છે. અગાઉ આપણને વર્નિયર કેલિપર્સની લઘુત્તમ માપ શક્તિ સેન્ટીમીટરમાં zero point zero zero five મળી ગઈ છે. ત્યાર પછી બી નંબરના પેટા પ્રશ્ન સ્ક્રૂ ગેજની લઘુત્તમ માપન શક્તિ કેટલી મળી છે? Zero point zero zero one centimetre મળી છે. ત્યારબાદ સી નંબરના પેટા પ્રશ્નમાં પ્રકાશીય સાધનની લઘુત્તમ માપન શક્તિ કેટલી મળી છે? Zero point zero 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 one centimetre મળી છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શું કીધું છે કે લંબાઈના માપન માટે નીચે આપેલ સાધનો પૈકી કયું સાધન સૌથી વધુ સચોટ છે? તો વિદ્યાર્થી મિત્રો, જે ત્રણ જે સાધનો એ બી સી પેટા પ્રશ્નોમાં ત્રણ જે સાધનો આપેલા છે તેમાંથી જે ઓછામાં ઓછું આ જે ત્રણ વેલ્યુ મળી છે તેમાંથી ત્રણ જે વેલ્યુ છે એક, બે અને ત્રણ, એમાંથી જે ઓછામાં ઓછી કિંમત હોય તે જ શું સચોટ માપન થશે. આપણે એની અંદર જોઈશું. આ છે zero point zero zero five છે, આ છે zero point zero zero one છે, આ છે zero point zero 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 one centimetre છે. એવું ત્રણ આપણને માપન આપેલા છે. તો આ કિંમતોની અંદરથી આપણે જોઈશું તો zero point zero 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 one centimetre આ જે કિંમત છે એ ત્રણેય કિંમતોમાંથી સૌથી નાની છે. એટલે કે લંબાઈના માપન માટે એમના જે સાધનો પૈકી સચોટ માપન માટે આપણને શું છે, કયું સાધન વધુ સચોટ છે? તો જે ઓછી કિંમત કઈ આવે છે? Zero point zero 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 one centimetre. તો એ જ શું થઈ જવાનું છે? પ્રકાશીય સાધન. એના દ્વારા જ આપણે સચોટ માપન આપણે કરી શકીએ. તો પ્રકાશીય જે તેથી શું થવાનું છે? પ્રકાશીય સાધન, પ્રકાશીય સાધન દ્વારા માપેલ લંબાઈ શું થવાનું છે? લંબાઈ.
સૌથી વધુ સચોટ હશે? તો આ પ્રમાણે આપણે વિદ્યાર્થી મિત્રો, આ જે question number one point six છે તેની આપણે ગણતરી કરી શકીએ છીએ. તો આના હવે આપણે આના પછી બીજા જે ક્વેશ્ચન છે તેની આપણે ચર્ચા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ક્વેશ્ચન નંબર જે વન પોઈન્ટ સેવન છે તેની આપણે ચર્ચા કરવાની છે. તેની અંદર આપણને એવું કીધું છે કે એક વિદ્યાર્થી એક વિદ્યાર્થી સો મોટવણી ધરાવતા માઇક્રોસ્કોપ વડે માનવ વાળની જાડાઈ માપે છે. તે વીસ અવલોકનો નોંધે છે અને નક્કી કરે છે કે માઇક્રોસ્કોપના દ્રશ્ય ક્ષેત્રમાં વાળની જાડાઈ ત્રણ પોઈન્ટ પાંચ એમએમ મીમી છે, તો વાળની અંદાજિત જાડાઈનું અનુમાન કરવું. તો વિદ્યાર્થી મિત્રો, આપણને જે મોટવણી કઈ રીતે આવે તે આપણને ખ્યાલ હોવો જોઈએ. તો મોટવણી એટલે શું થશે? તો મોટવણી એટલે મોટવણી એટલે શું થવાનું છે? દેખાતી જાડાઈ છેદમાં શું? સાચી જાડાઈ. તો વિદ્યાર્થી મિત્રો, મોટવણી શું આવે? તો દેખાતી જાડાઈ છેદમાં સાચી જાડાઈ, બંનેનો જે ગુણોત્તર છે તે મોટવણી આવે છે. તો તેના પરથી જ તો વાળની અંદાજિત જાડાઈનું અનુમાન કરો તેવું આપણને કીધું છે. તો શું થવાનું છે? તેના દ્વારા વાળની સાચી જાડાઈ ને સૂત્ર કર્તા બનાવીશું તો શું થવાનું છે? વાળની સાચી જાડાઈ એટલે અંશમાં શું? દેખાતી જાડાઈ છેદમાં શું થવાનું છે? મોટવણી. તો વિદ્યાર્થી મિત્રો, દેખાતી જાડાઈ શું આપણને આપેલી છે? તો વીસ અવલોકનો નોંધે છે અને નક્કી કરે છે કે માઇક્રોસ્કોપના દ્રશ્ય ક્ષેત્રમાં વાળની જાડાઈ ત્રણ પોઈન્ટ પાંચ એમએમ, એટલે કે માઇક્રોસ્કોપના જે વીસ અવલોકનો નોંધવામાં આવે તેના દ્વારા માઇક્રોસ્કોપના દ્રશ્ય ક્ષેત્રમાં વાળની જાડાઈ કેટલી આપણને દેખાય છે? તો ત્રણ પોઈન્ટ પાંચ એમએમ દેખાય છે. છેદમાં શું? મોટવણી. તો સો મોટવણી ધરાવતા માઇક્રોસ્કોપ એટલે છેદમાં શું આવવાનું છે? સો. તો ત્રણ પોઈન્ટ પાંચ છેદમાં સો કરીશું તો એનો જવાબ શું આવવાનો છે? આપણે આ પ્રમાણે પણ એને લખી શકીએ. ત્રણ પોઈન્ટ પાંચ જે સો છે એ શું? સો, એનો મતલબ શું થવાનું છે? દસની બે ઘાત થશે. તો આપણે આને આવી રીતે પણ લખી શકીએ. સોને શું? દસની બે ઘાત પણ લખી શકીએ. હવે છેદમાં દસની બે ઘાત છે, અંશમાં જશે તો શું થઈ જવાની છે? દસની માઇનસ બે ઘાત મીમી. તો આ પ્રમાણે આપણને વાળની જે સાચી જાડાઈ છે તે આપણને આ પ્રમાણે સરળતાથી મળી જશે. હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચનની આપણે ચર્ચા કરવાની છે.